પોરબંદરના તાલુકા પંચાયત કચેરી જર્જરિત હાલતમાં છે. ઉપરાંત અહીં આરો પ્લાન્ટ બંધ અને પીવાના પાણીની સુવિધા ન હોવાથી પાણી પણ બહારથી વેચાતું લેવું પડે છે, ત્યારે જરૂરી સુવિધા આપવા માંગ ઉઠી છે. પોરબંદર તાલુકાના વિવિધ ગામડાઓના વિકાસની જેમના પર જવાબદારી છે તે તાલુકા પંચાયત કચેરી જર્જરિત બિલ્ડિંગમાં કાર્યરત કરવામાં આવી છે. શહેરમાં એમજી રોડ પર આવેલ રામબા સ્કૂલના બિલ્ડિંગમાં આ કચેરી હાલ કાર્યરત છે. આ કચેરીમાં પીવાના પાણી માટેની કોઈ વ્યવસ્થા નથી. અહીં આરો પ્લાન્ટ પણ ઘણા વર્ષોથી બંધ હાલતમાં હોવાથી શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે અને અહીં આવતા અરજદારો તથા કર્મચારીઓને પીવાના પાણી માટે બહારથી પાણીની બોટલ મંગાવવાની ફરજ પડી રહી છે. આ બિલ્ડિંગ ખૂબ જ બિસ્માર બની ગયું છે અને બિલ્ડિંગની દિવાલ પર પોપડા ઉખડવા લાગ્યા છે. આ ઇમારતની દયનીય સ્થિતિ બની ગઈ છે. તાલુકા પંચાયત કચેરીના આ જર્જરિત બનેલા બિલ્ડિંગમાં તાલુકાના વિકાસ માટે જેમની જવાબદારી છે તે કર્મચારીઓ, અધિકારીઓ કામગીરી અહીં કરી રહ્યા છે. ઉપરાંત મોટી સંખ્યામાં અરજદારો પણ વિવિધ કામ અર્થે આવતા હોય છે, છતાં ઘણા લાંબા સમયથી બંધ પડેલ આરો પ્લાન્ટનું સમારકામ કરી પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવતી નથી. તંત્રની ઉદાસીનતાના કારણે આ બિલ્ડિંગની સ્થિતિ દયનીય બની છે. જોકે આ અંગે ટીડીઓને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે તાલુકા પંચાયતનું અદ્યતન બિલ્ડિંગ બનાવવાની તજવીજ ચાલી રહી છે અને તેની જગ્યા અંગે પણ મંજૂરી મળી છે.
બિલ્ડિંગ જર્જરિત છે ઘણા સમયથી, પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી, બહારથી વેચાતું લે છે.
આ અ, તાલુકા પંચાયતની બિલ્ડિંગ હતી, પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ છે. અ, અમારી જૂની બિલ્ડિંગ અ, જૂની કોર્ટમાં બેસતા હતા, ત્યાં જર્જરિત થવાથી અહીંયા અમે અ, સ્થળાંતર કરેલ છે. કલેક્ટર સાહેબે અમારા નવા અ, મકાન માટે જમીન પણ ફાળવી દીધી છે. સરકારમાં પણ નવા બિલ્ડિંગ માટે અ, દરખાસ્ત કરી છે. ટૂંક સમયમાં એ દરખાસ્ત મંજૂર થઈ હતી. જિલ્લા પંચાયતની સામે જે અ, છે બિલ્ડિંગ, એને અમારે અ, તાલુકા પંચાયત નવી બિલ્ડિંગની મંજૂરી મળવાની છે. ત્યાં અમે અ, અત્યારે અમે કામ ચલાવ અહીંયા બેસીએ છીએ. અ, જે પાણીની આપ વાત કરો છો એ પણ અ, જૂની પ્રાથમિક શાળાનું જ પણ આરો પ્લાન્ટ છે, એટલે અમે એનું કોઈ અ, ન- નવીન માટે, નવીકરણ માટે કોઈ વ્યવસ્થા કરેલ નથી. આ અ, મિલકત એ પ્રાથમિક શાળાની હોય, અમે ખાલી સ્ટેમ્પ પર સ્થળાંતર માટે અત્યારે અમે હાલ બેસીએ છીએ.